જેતપુર શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા શહેરભરમાં પત્રિકા વિતરણ અને લોક સંપર્ક કરીને પાલિકામાં ભ્રષ્ટાચાર ચાલતો હોવાના આક્ષેપ સાથે પત્રિકા વિતરણ કરીને પ્રજાને જાગૃત કરવાનો પ્રયાસ કરાયો જેતપુર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે રાજકોટ જિલ્લા પ્રમુખની આગેવાનીમાં જેતપુર શહેરના મુખ્ય માર્ગો પરના લારી ગલ્લા સાથે જ દુકાનોના વેપારીઓ અને શહેરના અલગ અલગ વિસ્તારોમાં ભ્રષ્ટાચાર ચાલતો હોવાની કોંગ્રેસ દ્વારા પત્રિકા વિતરણ સાથે લોક સંપર્ક કરવામાં આવ્યો હતો સાથે જ ગુજરાત કોંગ્રેસ પાર્ટીની સૂચના અનુસાર લોકોમાં જાગૃતિ સાથે લોક સંપર્કનો કાર્યક્રમ રાજકોટ જિલ્લાના જેતપુર શહેરમાંથી શરૂઆત કરી હતી સાથે જેતપુર શહેરમાં વર્ષોથી ભાજપ શાસિત પાલિકામાં ભ્રષ્ટાચાર ચાલતો હોવાના આક્ષેપ કર્યા હતા કરોડો રૂપિયાના ગ્રાન્ટ આવવા છતાં રોડ રસ્તા પાણી સહિતના વિકાસના કામોની સગવડતા ન મળતી હોવાના આક્ષેપ કરીને મુદ્દાઓ ઉજાગર કરવા માટેનો પ્રયાસ કર્યો હતો

ગુજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પાર્ટીના સૂચના અનુસાર સમગ્ર વિસ્તારની અંદર લોકોમાં જાગૃતિ આવે એના અનુસંધાને પત્રિકા વિતરણ અને લોક સંપર્કનો કાર્યક્રમની શુભ શરૂઆત રાજકોટ જિલ્લામાં આજે જેતપુર શહેરમાંથી અમે કરી રહ્યા છીએ જેતપુર શહેરમાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા છે ને નગરપાલિકા દ્વારા અનેક ભ્રષ્ટાચારો કોંગ્રેસ પાર્ટીના આગેવાનો દ્વારા ઉજાગર કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો પરંતુ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય ભ્રષ્ટાચારીઓ સામે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી જેતપુરની અંદર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવવા છતાં પણ જેતપુર શહેરનો જે વિકાસ થવો જોઈએ રોડ રસ્તા છે પીવાના પાણીની સગવડતા છે ઇલેક્ટ્રિકની સગવડતા છે આ સગવડ સગવડતાના અભાવે જેતપુર શહેરના લોકો જે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે એ મુદ્દાઓ ઉજાગર કરી આવતી નગરપાલિકાની ચૂંટણીમાં પણ આ મુદ્દાઓને લઈ અને જેતપુરની અંદર કોંગ્રેસ પાર્ટી લડાઈ કરવાની છે ને એના અનુસંધાને આજે અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે સુરેશ ભાલિયા એસલાઇન ન્યૂઝ જેતપુર અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે